ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. નહીં ધોઈને ઉઠીને રેડી થઈ ગયા અને તમને પણ ભગવાનના દર્શન કરાવી દઉં. દર્શન કરી દો ભગવાનના.
ઠંડીના માહોલમાં ગરમ ગરમ ચા પીએ છે અને જોઈ રહ્યા, બરફનું સ્નો ચાલુ છે પડવાનો. આ બધું વાતાવરણ સ્નો સ્નો કર્યું, મસ્ત ગરમા ગરમ ચા પીએ છે.
ભગવાનના દર્શન બર્શન કરીને ચા નાસ્તો કરવા બેસી જાય છે અવાર અવારમાં ફર્સ્ટ ક્લાસ. અને ગરમા ગરમ ચા છે. આપણો ખાખરા છે ઇન્ડિયાના, આપણો ફર્સ્ટ ક્લાસ મેથીવાળા. તમે જુઓ છો, ખાખરા દીપના મેથી, બરાબર? તમારે ખાવા હોય તો આવી જવો એક, બરાબર? અને સુનીલ અમારો બંકો રહ્યો, એ નેચર સ્નોમાં ચા પીવો હ, અને હું આ ચા નાસ્તો કરું છું ઉપર. બોલો, કેવું આમ જબ્બો કોમ્બિનેશન નહીં? સ્નોમાં ચાનો તપેલો લઈ મંડ્યો અને હું ઉપર મંડ્યો. તમારે પણ જલસા કરવા હોય આવા તો આવી જાઓ ન્યૂ હેમ્પશાયરમાં, કરાવી દઈએ. તો બધું પતાવીને હવે જોબે આવી ગયા છીએ. નેચર તમે જુઓ છો બધું, બરાબર? અને હવે જોબે આવ્યા એટલે આપણે પહેલાં સૌથી પહેલાં બનાવવાનું છે. આજે આપણે બનાવીએ છીએ હેમબર્ગર સવાર સવારમાં. જુઓ, ફર્સ્ટ ક્લાસ આપણો હેમબર્ગર, એટલે ઓના ઇન્ડિયાની ભાષામાં કહેવાય ચીઝ બર્ગર. એટલે આવું આવે મીટ આવે ભૂંડિયાનું એક, અને એના પછી આપણે મશીન આવે અંદર કુલરમાં, એને અંદર નાખવાનું. તમને બતાવું, મશીન બતાવું તમને. જો, તમને થોડો લગીર આઈડિયા આવે, ખબર પડી? એ મજા. હવે આવી મશીન આવે, રાઈટ? એમાં આપણે બધું મીટ નાખવાનું અંદર, બધું કાપીને અંદર ચિકન નાખીને પછી આટલે આપણે પેલી સેવો પાડતા હોય ને ઇન્ડિયામાં, રાઈટ? તો આટલી શું કહેવાય છે સેવો સુના?
સેવો આપણા નૂડલ્સ, આપણે જે કહીએ નૂડલ્સ ટાઈપનું નેકરે બહાર.
નૂડલ્સ કહેવાય એટલે ઓમ કરીને આ બંગડીનું બધું આમ બહાર નીકળે, નૂડલ્સના જેમ સેવના રેલા બહાર નીકળે અંદરથી. એટલે આવી મશીન છે, બરાબર? આપણો અને આપણે તમને બતાવું બધું કે જે રીતે આપણે કરીએ બર્ગરને.
એમાં મશીનમાં નાખો એટલે આ રીતે લાલ તરબૂચ જેવું આપણે બહાર નેહરે છે.
એટલે
જો એમ તરબૂચ કાપ્યું હોય ને એવું લાગે.
જો તરબૂચ જેવું દેખાય છે ને, ફર્સ્ટ ક્લાસ. અને પછી એનો હવે આપણે આવી ટ્રેઓ આવી કાગળનું આવે, એ આપણે પાથર ઉપર, એના ઉપર આ બધી ટ્રેઓ ગોઠવી દીધી, રાઈટ? એના પર પાથરી દેવામાં હતી, એટલે કેવું ભેજ ના વરે અંદર, ખબર પડી બહુ. એટલે આ બધું પાથરી દીધું.
એ તરબૂચનું પોણી હોય ને એ રહ્યું, આ પેપર ચૂહી લે.
હા બંકેશ, શું વાત છે મારી, જ્ઞાન તો મારા કરતા વધારે છે તમને. એટલે જો અહીંથી બધું પાથરી દીધું, બરાબર? હવે પાથરીને પછી આપણે અહીંથી લેવાનું આમ, એટલે 1 પાઉન્ડ એટલે 1 કિલો જેવું બનાવવાનું, રાઈટ? અહીંથી દડા જેવું આમ બોલ નાખતા હોય ને, બોલ આમ ઇન્ડિયામાં બોલિંગ કરતા એવો દડો વાર દેવાનો ફર્સ્ટ ક્લાસ, આમ ગોઠવી દેવાનું, મૂકી દીધું અહીંથી. જો અહીંથી મૂકીને પછી આપણે આ વજન કોટો હ, એના પર મૂકવાનું, એટલે 83 થયું, બરાબર? આપણે 1 પાઉન્ડ કરવાનું હો. એટલે બીજું થોડું આપણે એડ કરીશું આમાં.
એટલે 1.17, આ તો બહુ વધારે થઈ ગયું. હા, જો આરું કમ્પ્લીટ થઈ ગયું 1 પાઉન્ડ. જો 1 કિલો થઈ ગયું કમ્પ્લીટ, બરાબર. એટલે આનો લઈ લીધું, પછી આપણે આનો લઈને બનાવી દીધું I think. પછી આપણે મૂકીને રેપ કરી દેવાનું.
આ રીતે રેપ કરી દેવાનું.
રેપ કરીને પ્રાઇસ મારીને પછી આગળ કાઉન્ટરે મૂકી દેવાનું, લાઈક આપણો કે લાઈક કુલરમાં મૂકી દેવાનું. પછી બધા કસ્ટમર વાળા પડતી લઈ લો. એટલે આવી રીતે આપણે બને અમેરિકામાં cheese burger. Thank you very much.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? હવે આપણે જમવાનું બનાવીએ. શાક તો સમારી દીધું, ગાજરનો ફુલાવર સમારી દીધું, ટમેટો બી રેડી કરી દીધું. ના વટાણા નાખવાના અંદર, મિક્સ શાક બનાવવાનું આજે. લોટ બી લઈ લીધો. લોટ બધી પેલા શાક વઘારીને પછી લોટ બધી દઈએ. ચલો તને પહેલાં શાકનું બધું રેડી કરી દઈએ. આપણા વટાણા બી ફ્રોઝન ધોઈ દીધા. બધું શાક ધોઈને નીતરતું કરી દીધું, એટલે પછી પાણી બહુ ના રહે. ચલો, આપણું તેલ બી આવી જવા આવ્યો. ચલો, હવે આપણે શાક જોઈ લઈએ. ચલો, આપણું શાક થઈ ગયું, હવે લઈ લઈએ ગેસ ઉપરથી. પોતાનો આપણે ભગવાનની થાળી રેડી કરી દીધી. એમાં શાક લઈ લીધું, આ ગાજરનો હલવો ને રોટલી ઘી. ચલો તને હવે ભગવાનને જમાડી આવીએ પહેલાં. ચલો તને હવે ભગવાનને જમાડી દઈએ. જય શ્રી કૃષ્ણ. ચલો કાનાજી જમવા. જય શ્રી કૃષ્ણ. દિયમ વસ્તુ ગોવિંદમ તભ્યમેવ સમર્પણ રોહાણમ સમર્પો ભૂત્વા પ્રસન્ન પરમેશ્વર. आपके दिव्य स्वस्थ आपको भोग लगा जा रहा है. જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈઝ, કેમ છો બધા, મજામાં? આપણા હવે સ્ટોરમાંથી ઘરે જઈ રહ્યા છીએ. સ્નો રાતનો ચાલુ થઈ ગયો તો પાવ પડ્યો એટલે આ જોઈ લો, ઢગલા તો પત્તા નહીં પણ નવો પડે પડ પડ કરી રહ્યો. બાપ, શું કરવાનું કયો? તો જવું હોય તો એ આપણે તો પ્લાન કરી શકતા નહીં. અને પવન એવો હ જોરદાર, એના લીધે પેલો જૂનો પડેલો એ ફૂંકાય. જઈએ ઘેર હવે. જમવામાં જીનલે શું બનાવ્યું હ જોઈએ. પવનના લીધે ઠંડી બી જોરદાર. બતાવો, કરીએ. જીનલને પૂછીએ શું બનાવ્યું આજે, તો ખબર નહીં. આજે તો બૂટ કાઢ્યા. હા જીનલ, શું બનાવ્યું આજે જમવામાં? હા, શાક રોટલી? હે, શાનું શાક બનાવ્યું? બરાબર, શિયાળામાં બરાબર. મિક્સ શાક ને રોટલી ગાઈસ બનાવીએ, બતાવી દઉં તમને.
ચલો, ભગવાનને જમાડી દીધો. હવે આપણે રોટલી બનાવી દઈએ. હવે જો આપણે રોટલી બની છે, હવે જમી લઈએ. યોગેશે જમી લીધું. જો આપણો શીરો પડે ને તે આપણે ગરમ કરી દઈએ માઇક્રોવેવમાં, ફ્રીજમાં મૂકી દીધું કાલે. ચલો, હવે સૂજીનો શીરો આપણે માઇક્રોવેવ કરી દઈએ, પડ્યો હતી. જો આપણો શીરો થઈ ગયો ગરમ, મસ્ત એવો. હવે ડીશ રેડી કરી દઈએ આપણી. શાક, શીરો સૂજીનો, ગાજરનો હલવો અને રોટલી. ચલો ચલો, તને હવે આપણે જમી લઈએ, એટલી બાકી. જમીન પછી મળીએ, બધું કોમ બમ કરીએ. ચલો, તને હવે કિચન બીચન સાફ કરી દઈએ, કચરા બચરા વાળી દઈએ, વાસણ ઘસી દઈએ. હવે ગેસ બેસ સાફ કરી દઈએ. ના, આટલો બધો વાસણ ઘસી દઈએ ફટાફટ. નીચે કચરા બચરા વાળી બધું. જો આપણા વાસણે ઘસાઈ ગયો, બધું સાફ થઈ ગયું. જો અહીંયા બી વાસણ બધા ઘસી મૂકી દીધો. ગેસે સાફ કરી દીધો, ગેસ બેસ સાફ થઈ ગયો બધું.
હેલો, કેમ છો બધા? તો હું આજ ફાઇનલી ઉઠ્યો છું. ઉઠ્યો કેટલા વાગે ખબર? લગભગ 5 વાગે ઉઠ્યો. આજે યાર થાક એવો હતો ને, ઉઠવાનું તો એમ તો ઉઠીને બપોરે ખાઈ પીને ઊંઘ્યો, પણ નાહ્યો નહોતો, એટલે હું યાદાળ પોતે. એટલે હવે તૈયાર થઈ ગયો, કપડો બપડો પહેરીને બહાર જવું હે. ઘરની થોડી વસ્તુ લેવા. તમને બતાવીએ કે અમે હું લેવા આવ્યા છીએ અને ચો જવાના છીએ અને શું બનાવવા માટે લેવા જઈએ વસ્તુ. એટલે હું તૈયાર થઈને બેઠો. બિચારી રવિના બહાર બોરિંગ થાય એકલી. જોઈએ રવિના શું કરે હ. તો તમને બતાવ. રવિના, લે આ મારે બંકો તો બેટિંગ કરવા બેઠો.
આમાં ઘરનું કુંભકરણ શું કહેવાય?
કેવી રીતે કુંભકરણ લે? એકવાર મોણા ઊંઘ્યો હ.
કેટલું ઊંઘ.
કાલ રાતે 1 વાગે ઊંઘ્યો અને સવારે 7-8 વાગે ઉઠ્યો અને પછી બપોરે ઊંઘ્યો, ખાલી નાયો જ નતો. રવિના ખાઈ રહી છે ગાઈસ સફરજન ઓરેન્જ
ટાઈમ પાસ કરવા કહો.
અને ચાલી રહી છે અહીંયા હેડ અને કંઈક જોઈ રહી છે. ટાઈમ પાસ કરવા રવિના ખાય છે, બોલો.
તો
એટલે હવે જવાનું બહાર. બહાર જઈ લો, ગાડી ગરમ કરીને બેઠ્યો. તમને બતાવું બહાર આજ ચેવું છે. અંધારી રાત થઈ જાય, દેખાય ને બારીમાં. હવે શિયાળામાં તો 5 વાગે તો ઘમ ઘોટ કરીને મેલ દે. જો આપણે તો બની ગયા છીએ મરદનું ફાળિયુંમાં. ભાઈ, જેકેટ બેકેટ પહેર્યું નહીં, ખાલી હુડી પહેરી હે. હવે બહાર જઈ લો, વેઇટ કરો તો તમને બહારનું દ્રશ્ય બતાવું. જોઈએ કહો એ હાવજ ગાડી ગરમ કરીને જ ઊભો. એટલે આજે જય ઘેર હતો, ચમકે એને સવારે આજે ઓપન કર્યો તો રવિનાને હતી રજા. એટલે હવે એ રૂતાન સોડાવશે 6 વાગે. બધું સ્લીપરી થઈ ગયું ને અત્યારે આજે થોડો સ્નો પડ્યો તો, થોડો જ કોઈ નહીં પડ્યો તો. ખોલમાં ભાઈ, ખોલ બાપ. એટલે એને ડ્રોપ કરી દઈએ સ્ટોરે આપણે અને પછી આપણે પહોંચી જઈએ જો જવાનું તો. શું કેવું જઈલા, કેવું રહી?
બરાબર.
મજા મજા?
મજા મજા.
જો એ અંબાજીનો ડુંગર જોઈ લ્યો સા ને.
પહાડ બનાવ્યો છે બરફનો.
કેવું અમેરિકામાં કેવું જાય તારું? શું કેવું થાય પબ્લિકને? કોઈ કેવું માં ભાઈ તાર?
પબ્લિક ને એટલું કેવું છે કે જો તમે ઇન્ડિયા વાળી પબ્લિક ને જેને કાશ્મીર ને એટલે જવું ગમતું હોય ને,
મફતમાં ના આવે.
તો આવી જાઓ.
નમ્ર વિનંતી, અહીંયા પધારજો. તમે કાશ્મીરના બધા હવા જ થઈ જશે. આટલા આટલા કશું વધુ નહીં ફરવા બરવાનું, પણ અમે બરફ પણ એટલે કોમ એટલું વધી જાય.
જાહે શિયાળો બૂમ પડાવે.
અને એક વાર આવશો ને પછી કદી કાશ્મીર જવાનું નામ નહીં લો.
શિયાળો પણ. હા, ઇન્ડિયા જઈને કાશ્મીર ભૂલી જવાનું.
જો તો આપણે તમને ખબર હોય ને ચો આવવાનું હોય, માર્કેટ બાસ્કેટ એક જ સહારો છે આપણો, માર્કેટ બાસ્કેટ. જો રવિન ઘેર રવલાને નજીક પડે એટલે મિનલ તમને બતાવતી છે ને અમારે પડે. એટલે હું રવિના આવી ગયા છીએ માર્કેટ બાસ્કેટમાં. ગાઈસ, તમને શેખ સુધી હું નહીં કહે કે હું શું લેવા આવ્યો છું ભાઈ, બરાબર છે ને? જોઈ લો, અમારો સુખ દુઃખનો સાથી સહારો માર્કેટ બાસ્કેટ. તો વિડીયોમાં આજ તમને કહું, આપણે અંદર આવ્યા, રવિના થોડી આગળ છે, તમે જુઓ, એને સંભળાતું નહીં હું કહું હું, પણ આજે છે રોઝ ડે, બરાબર? એટલે હમણાં રવિનાને પેલા ફૂલોની જગ્યા રહી ને તો લઈ જઈને ને ફૂલ બતાવું અને આપી દેવાનું. કેમ કે ફૂલોમાં તો પૈસા બગાડાતા ઈ લ્યા, સમજ્યા? એવા ખોટું નહીં કરવાનું, જીવનમાં બધા તહેવારો ઉજવી લેવાના. જુઓ હું પકડ, જુઓ આ ડોલચું ઝાલીને છીએ આપણે.
આ પકડવા તો એ લાવું તને.
એટલે આપણે શું લેવા આવ્યા હતા ખબર? શાકભાજી, આ ફુલાવર અને કુબી લીધી હે. અને હવે રવિના મેમસાબ ફરી અને કોક લેસી. એ કોકે જગ્યા બદલી my friend.
જુઓ ગાઈસ, ફળ ફળાદી બધું સ. આ સલાડ માટે આપણે લઈ લીધું ગાજર. અને બીજું તમને કહું કે અમે ખાસ સના માટે આવ્યા છીએ. ઓકે, તો અમે આવ્યા છીએ, ઓય મળે એવું નહીં કે આપણે ઇન્ડિયન સ્ટોરમાં જ મળે. જુઓ, કોથમી લેવા આવ્યા છીએ અને કોથમી પછી લેવા આવ્યા છીએ રવિના મિન્ટ, એટલે આપણો ફુદીનો. અને ફુદીનાની વાત આવી એટલે તમને જ ખબર જ છે ને કે આપણા ઘેર બનવાની પાણીપુરી, આપણી બહુ ફેમસ પાણીપુરી, સમજ્યા?
Not today. હા,
એટલે જોઈએ હવે કાલે વેધર સારું હોય તો આપણે ગુજ્જુ ફેમિલી વાળાને બોલાવી લઈએ પાણીપુરી ખાવા, કેવું થાય છે. એટલે એડવાન્સમાં લીધું, કોઈ આજ નહીં બનાવવાની. એટલે કોઈ એવું અમેરિકાવાળાએ રાખી બધું, સમજ્યા? ફુદીનો ને બુદીનો બધા. એટલે લેવા આવ્યા છીએ એ પાણીપુરી બનાવવાનું સાધન સામગ્રી અને થોડું ઘરનું ખાવાનું. તો જુઓ રવિના, હું કહું તો હોય તને એક જગ્યાએ લઈ જાઉં યાર. તો ગાઈઝ, હું રવિનાને એક જગ્યાએ લઈ જાઉં, તમને ડાયરેક્ટ બતાવું.
ચોકલેટ લેવા.
ચોકલેટોથી દાઢો હરી ગયો, હારી બુદ્ધિ ના ખવાય રોજ રોજ. પણ તમને બતાવું કે આપણે ચો જઈ રહ્યા છીએ. જો આ બધા સ્ટોકો કરી. ઓકે, તો રવિના
જો, સી સમથિંગ.
જોઈ લો, વેલેન્ટાઇન ડેની તૈયારીઓ સ, બરાબર સ. એટલે આપણે આવી ગયા છીએ અહીંયા અને આજે સ રોઝ ડે. એટલે ઊભા રહો Raveena,
No white rose, no.
my friend, happy rose day. રોજ આપણે લાલ લઈએ જ છીએ.
આપણે નહીં લેવું, આપણે નહીં લેવું.
આ તો લેવાનું થોડી, આ તો ખાલી આલી જ છે બતાવવા વિડીયોમાં. બાકી ફૂલોમાં ખર્ચા કરાય?
હા, ઘેર જઈને મારે સુકાઈ જાય. આઈ
તું ઘેર જઈને હુકવી જ છી. આ તો કેવું ખબર હે કે હમણાં પૈસે દિવાળી થઈ જાય.
જો એમના જોડે એક હુકાઈ જ ગયો, પણ આપણને એવું જ હાલ્યું.
એટલે ગાઈઝ, આજે છે રોઝ ડે.
ઓકે,
રવિનાને ખબર નથી પણ હું લાવી દીધું.
હેપી રોઝ ડે.
આ તો કેવું રીલો ફેંકતો હતો ને એટલે ખબર પડી કે આજ રોઝ ડે હ. તો કીધું આયા છીએ ને આયા છીએ, બોના ડિપાર્ટમેન્ટમાં લઈ જઈને આલવાનું. પૈસા નહીં હા ખર્ચવાના, નો ડાઉટ. જો ચોકલેટ ડે હોય ને, ચોકલેટ ડે તો આપણે ચોકલેટ લાવીએ તો એના પેટમાં જાય, મારા પેટમાં જાય.
મને ટેડી જુઓ,
બાકી યાર આ ફૂલોના તો ધંધા કરાતા હોય યાર, સમજ્યા?
સુકાઈ જાય. ચાલ,
પણ જો આ વેલેન્ટાઇન ડેની મજબૂત તૈયારીઓ જુઓ, હ ને. એટલે આ બધા જે તહેવારો ઉજવતા ને આપણે એના કોઈ વિરોધમાં નહીં ઉજવવો. જુઓ ભાઈ, જો જિંદગી એકવાર મળી છે, રાઈટ રવિના? તો એમાં નથિંગ રોંગ યાર, સમજ્યા?
અમે ઉજવીશું એક ડે સ્પેશિયલ જરૂર.
એટલે ઉજવી લેવાનો, પૈસા ગણતરી મારીને ઉજવવાનો. હવે આ રોઝ ડે હોય ને તો વિશ કરી દેવાનો, ફૂલો બૂલો લાવવાનો નહીં. ચોકલેટ ડે હોય ચોકલેટ લાવો ચાલો, ટેડી ડે હોય ને ટેડી લઈને બાય કરો તો અમારે ગમે તે છોકરું એ રમો હોય, અમારે આશ્વીને કોમમાં આવી જાય. શું કેવું રવિના? આમ તો રવિના છોકરા જેવી જ છે, એટલે ટેડી તો એને ચાલે.
મારા ટેડી બતાવે તમને, એટલે વન મોર એડ કર.
તમને ટેડી અમારા ઘરનો બતાવીશું.
રવિના કોક લેવા જઈએ, એના નોમના તોધિયા પતતા જ નહીં. શેખ કાઉન્ટર ઉપર બિલ કરાવવા આવી અને હવે કે હું કોક ભૂલી જઈ, એટલે પાછી લેવા જઈ, લગભગ ડુંગળી ભૂલી જઈ. અને ગુજરાતીઓનું જીવન ડુંગળી વગર એટલે પૂરેપૂરું અધૂરું. ચમ કે ખાવાની લગભગ આપણી એક એવી આઈટમ ના હોય કે આપણે ડુંગળી વગર ચાલે.
ફાઇનલી આપણે ઘેર આવી ગયા. જમવાનું બનાવીશું હવે ઘરે જઈને તાન. મળ્યા, ચલો, જય માતાજી.
તો ગાઈસ, આપણે પેલી શીટ હતી ને, એના મેં કમ્પ્લીટ કાપી દીધું બધી બાજુથી અને મેં આવી રીતનું અહીંયાથી આમ થોડું આડું રાખી થોડો એવો હાથ મારી દીધો, એટલે બહુ પાતળું નહીં કર્યું, બહુ જાડું નહીં રાખ્યું, માપનું રાખ્યું. અને આ બધામાં મસાલો લગાવી દઈ. આ રીતનું બધામાં વચ્ચે મસાલો મૂકી દઈ અને પછી આજુબાજુ પાણી લગાવીને આખી શીટને કવર કરી દેવાનું. એટલે અંદરનો મસાલો, જો અંદરનો મસાલો બહાર રહી જશે ને, ખુલ્લું રહી જશે ને, તો મસાલો બળી જશે. મસાલો આમ બહાર આવવો ના જોઈએ. તો ફાઇનલી આપણી એક પ્લેટ રેડી થવા આવી. અંદરથી બહુ ગરમ ગરમ હવા બહાર આવે. જો, કેટલો મસ્ત થઈ ગયો. એ પ્લેટ હવે હું કાઢી લઉં હાલ જ, ઓર કાઢી લેવા દે ખોટું. જો, કેટલું સરસ થઈ ગયું ને. હવે એની જગ્યાએ બીજી પ્લેટ મૂકી દઈશું. અરે, જેમાં ઓઇલ બોઇલ લગાવી દીધું, બધું કમ્પ્લીટ. અને આ રહી પ્લેટ હું મૂકી દઈશ ઉપર અહીંયા. જો ગાઈસ, આપણે પફ રેડી થઈ ગયા ચકાચક. અને આપણે ગ્રીન ચટણી બનાવી દીધી જોડે, હોટ એન્ડ સ્વીટ, અને આ બીજો કયો, ગાર્લિક, ચીલી ગાર્લિક.
એટલે આપણે જમવાનું પતી ગયું. મિનલનું વાસણ ઓલમોસ્ટ પતવા આયા, પતવા આયા ને?
હો.
કેટલા વાગ્યા? એ તો વહેલા વહેલા પત્યા નહીં આજે?
કેટલા વાગ્યા છે?
10:15. બહુ વહેલા.
બહુ વહેલા.
બહુ વહેલા. અને આ બધું ભાઈ જુઓ ગાઈસ, વેચવા કાઢ્યું હોય, જેને આવું લેવું હોય કોમેન્ટ કરીને કહેજો. બહુ સસ્તા ભાવે કાઢ્યું હોય.
10-10 ડોલરમાં.
10-10 ડોલરમાં. હોવ, જેને લેવું હોય કોમેન્ટ કરીને કહેજો.
હવ, વેચી મારીએ ને, ખાવાનું બનાવવાનું જાય.
નવા આવશે.
સૌથી સારું.
અગાતાન તો બીજા દાડે નવા લઈ આવો.
સાચી વાત.
ફટાફટ કોમ પતાઈ નાખો. આજે તો પપ્પી રમવાની મારો.
કઈ બધા રમાડતા નહીં, રોજ મોડું થાય છે.
હા, રોજ પછી હું એકલી કરું.
તો વહાણે પતી ગયા અને આજનો વિડીયોને સમાપ્ત કરીએ આજે. તો તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ એ કરતા રહેજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ગુડ નાઇટ, જય માતાજી, જય ગોગા મહારાજ, જય શ્રી કૃષ્ણ.
તો જય ગોગા મહારાજ, જય શ્રી કૃષ્ણ, શુભ રાત્રિ.
અને મળીએ ફરી કાલે સવારે.
હમ.